જે ઘરમાં કૂતરાના બચ્ચા જન્મે છે તે ઘરમાં શું થાય છે? નમસ્કાર મિત્રો, આપ સૌનું એકવાર ફરીથી સ્વાગત છે. મિત્રો, હું આપને કહું છું કે આ વિડિયોને અધૂરો ન છોડતા, આપને પાપ લાગી શકે છે, કારણ કે આજે આપણે જાણવાના છીએ કે જે ઘરમાં કૂતરાના બચ્ચા જન્મે છે તે ઘરમાં શું થાય છે. અને મિત્રો, આ વાત જાણવી આપણા માટે ખૂબ જરૂરી છે. મિત્રો, આજના આ વિડીયોમાં તમે જાણશો કૂતરાને ઘરમાં પાળવાના 5 મોટા ફાયદા અને કૂતરાને ઘરમાં પાળવાના 3 ખૂબ જ મોટા ગેરફાયદા. પ્રિય મિત્રો, અને તમે એ પણ જાણશો કે જે ઘરમાં કૂતરું પોતાના બાળકોને જન્મ આપે છે તે ઘરમાં શું થાય છે. પ્રિય મિત્રો, આજકાલ કૂતરાને દરેક વ્યક્તિ પોતાના ઘરમાં પાળે છે, પરંતુ કૂતરા વિશે તે લોકોને કોઈ જ્ઞાન હોતું નથી, તેમને કોઈ માહિતી હોતી નથી. પ્રિય મિત્રો, ઘરમાં કૂતરું પાળતા પહેલા આ બાબતોનું હંમેશા ધ્યાન રાખવું જોઈએ. કૂતરા વિશે સંપૂર્ણ માહિતી હોવી જોઈએ કે કૂતરાને ઘરમાં પાળવાથી શું નુકસાન થાય છે અને શું શું ફાયદા થાય છે. પ્રિય મિત્રો, જો તમે ઘરમાં કૂતરી રાખો છો અને જો કૂતરી તમારા ઘરમાં બાળકોને જન્મ આપે છે તો પ્રિય દર્શકો, તેની તમારા ઘર પર, તમારા પરિવાર પર, તમારી પત્ની અને બાળકો પર શું અસર પડે છે? આ બધી બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, જ્ઞાન હોવું જોઈએ. પ્રિય મિત્રો, આજકાલ વિદેશી કૂતરા પાળવાનો રિવાજ ચાલી રહ્યો છે. આ ખૂબ વધી ગયો છે. બિચારા દેશી કૂતરા ખરેખર ભૂખે મરી જાય છે અથવા કોઈ કાર કે ટ્રક નીચે આવીને કચડાઈને મરી જાય છે. ખેર, હિન્દુ ધર્મમાં કૂતરાને ઘરમાં પાળવું નિષેધ માનવામાં આવે છે, પરંતુ જો તમે તેમ છતાં ઘરમાં કૂતરું પાળો છો તો તે કૂતરું કેવું હોવું જોઈએ? દેશી હોવું જોઈએ કે વિદેશી હોવું જોઈએ? મિત્રો, આ બધી બાબતોની માહિતી આજે તમને આ વિડીયોમાં જોવા અને સાંભળવા મળશે. મિત્રો, આથી વિડીયોને પૂરો જુઓ જેથી તમને સંપૂર્ણ માહિતી મળી રહે. મિત્રો, અમે જે પણ માહિતી આપીએ છીએ તે જૂના શાસ્ત્રો અને જૂના ઋષિમુનિઓથી પ્રમાણિત થયેલી માહિતી આપીએ છીએ. અમારી આપેલી માહિતી બિલકુલ સાચી અને ચોક્કસ હોય છે. પ્રિય મિત્રો, વિડિયો શરૂ કરતા પહેલા જે લોકો અમારી સાથે નવા જોડાયા છે તે લોકો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરે, બેલ આઇકન ચાલુ કરે, સારા સારા કોમેન્ટ કરતા રહે, જેથી દરેક આવનારા વિડીયોનું નોટિફિકેશન તમને સૌથી પહેલા મળે અને તમે તેનો ફાયદો ઉઠાવી શકો. શરૂ કરીએ છીએ મિત્રો આજનો આ પ્યારો વિડિયો અને તમને જણાવીએ છીએ કે જે ઘરમાં કૂતરા પાળવામાં આવે છે અથવા જે ઘરમાં કૂતરા પોતાના બાળકોને જન્મ આપે છે તે ઘરમાં શું થાય છે. પ્રિય મિત્રો, આ વિષયમાં એક નાની વાર્તા અમે રજૂ કરીએ છીએ. આને ખૂબ ધ્યાનથી અને ખૂબ ગંભીરતાથી સાંભળજો. મિત્રો, આ ઘણા સમય પહેલાની વાત છે.
તે જમાનામાં એક પરિવાર ખૂબ ગરીબ હતો. ખૂબ ગરીબીમાંથી તે પરિવાર પસાર થઈ રહ્યો હતો. તેના ઘરમાં ખાવા માટે દાણા નહોતા. સવારે ખાવાનું મળે તો સાંજનું ખબર નહોતું અને સાંજે ખાવાનું મળે તો સવારનું કોઈ ખબર નહોતું. આ રીતે તે લોકોનું જીવન વ્યતીત થઈ રહ્યું હતું. પ્રિય મિત્રો, તે ઘરમાં રહેતા લોકો ખૂબ નિર્ધન હતા. તેમનું ભાગ્ય પણ તેમનો સાથ નહોતું આપતું. ન તો તેમના કુળદેવતા તેમનો સાથ આપતા હતા, ન તો ઈશ્વર તેમની વાત સાંભળતા હતા. તે લોકો ગરીબીમાં ઝઝૂમીને પોતાનું જીવન વ્યતીત કરી રહ્યા હતા. પરંતુ એક વાત છે, તે ઘરમાં રહેતા લોકો ઈશ્વર પર પોતાનો વિશ્વાસ રાખતા હતા. બધાને એવું લાગતું હતું કે એકને એક દિવસ ઈશ્વર અમારી જરૂર મદદ કરશે, અમારી વાત જરૂર સાંભળશે. પ્રિય દર્શકો, તે ગરીબ લોકો પાસે એક કૂતરું અને એક કૂતરી રહેતા હતા. પ્રિય દર્શકો, તે કૂતરું અને કૂતરી તે ગરીબ લોકો પાસે રોજ આવીને બેસતા હતા, પરંતુ તેમની પાસે ખાવા માટે પણ કંઈ નહોતું. તો તે કૂતરું અને કૂતરીને શું આપે? કંઈ નહોતા આપતા. પ્રિય દર્શકો, પરંતુ તે કૂતરું અને કૂતરી તે લોકોની સાથે જ રહેતા હતા, તેમની આસપાસ જ ફરતા રહેતા હતા, તેમને છોડીને ક્યારે દૂર નહોતા જતા. પ્રિય મિત્રો, હવે આવો કેટલોક સમય પસાર થઈ જાય છે. કેટલાક દિવસો પસાર થયા પછી કૂતરી ગર્ભવતી થઈ જાય છે. કૂતરી ગર્ભવતી થયા પછી ધીમે ધીમે સમય પસાર થઈ જાય છે અને હવે કૂતરીનો પ્રસવનો સમય આવી જાય છે. પ્રિય દર્શકો, હવે કૂતરું અને કૂતરી પ્રસવ માટે સ્થાનની શોધ કરે છે, પરંતુ તેમને ક્યાંય પણ એવું કોઈ સ્થાન નજરે નથી પડતું જ્યાં કૂતરી પોતાના બાળકોને જન્મ આપી શકે. પ્રિય મિત્રો, જ્યારે તેમને ક્યાંય પણ જગ્યા નથી મળતી તો તે જ ગરીબ લોકોના ઘરમાં કૂતરી પોતાના બાળકોને જન્મ આપવાનો નિર્ણય કરે છે. પ્રિય દર્શકો, કારણ કે તે લોકો પણ ખૂબ ગરીબ હતા. મહેલ કે મકાન તો હતા નહીં, માટીના અને પર ફૂસના કાચા મકાનો, કાચા ઘર હતા, જેમાં પણ સાફસફાઈ બરાબર થતી નહોતી. પ્રિય દર્શકો, હવે તે જ કાચા ઘરમાં એક ખૂણામાં કચરો અને કૂડો પડેલો હતો, તો તે જ કચરામાં જઈને કૂતરી પોતાના બાળકોને જન્મ આપે છે. પ્રિય દર્શકો, તે ગરીબ વ્યક્તિઓના ઘરમાં કૂતરી પોતાના બાળકોને જન્મ આપી દે છે. મિત્રો, આ વાત તો તમે પણ જાણતા હશો કે કૂતરાને ભૈરવનું વાહન કહેવામાં આવે છે અને જે સ્થાન પર કૂતરું કે કૂતરી રહે છે તે સ્થાન પર નકારાત્મક ઉર્જા પ્રવેશતી નથી અને જો ત્યાં પહેલેથી કોઈ નકારાત્મક ઉર્જા હોય તો તે પણ દૂર થઈ જાય છે. પ્રિય મિત્રો, કૂતરાને હિન્દુ ધર્મમાં યમનો દૂત પણ કહેવામાં આવે છે. કૂતરાને હિન્દુ દેવતા ભૈરવ મહારાજનો સેવક માનવામાં આવે છે.
તેમનું વાહન માનવામાં આવે છે. કૂતરાને ભોજન આપવાથી ભૈરવ મહારાજ પ્રસન્ન થાય છે અને નાના મોટા આકસ્મિક સંકટોથી ભક્તની રક્ષા પણ કરે છે. માન્યતા છે કે કૂતરાને પ્રસન્ન કરવાથી તમારી આસપાસ યમદૂત પણ નથી આવતા, યમદૂતને પણ ભટકવા નથી દેતા. પ્રિય દર્શકો, હવે જ્યારે કૂતરી તે ગરીબ લોકોના ઘરમાં પોતાના બાળકોને જન્મ આપે છે, તો તેમના ઘરમાંથી તમામ પ્રકારની નકારાત્મક ઉર્જા દૂર થઈ જાય છે અને સકારાત્મક ઉર્જાનો પ્રવેશ શરૂ થઈ જાય છે, અથવા એમ કહીએ કે તે જ દિવસથી તે લોકોનું ભાગ્ય બદવાનું શરૂ થઈ જાય છે. પ્રિય મિત્રો, ભગવાન ભૈરવને ભગવાન ભોલેનાથનો અવતાર માનવામાં આવે છે અને જ્યાં ભૈરવનાથ કે ભગવાન શિવની કૃપા હોય છે ત્યાં કોઈ વસ્તુની કોઈ કમી નથી હોતી. મિત્રો, શાસ્ત્રોમાં તો એવું પણ કહેવામાં આવ્યું છે કે જે ઘરમાં કે જે સ્થાન પર કે ક્યાંય પણ જો કૂતરી પોતાના બાળકોને જન્મ આપે છે, કૂતરીનો પ્રસવ થાય છે, તો એવી કૂતરીને ભોજન ખવડાવવું જોઈએ, ગોળ ખવડાવવો જોઈએ. પોતાની શ્રદ્ધા અનુસાર એવી કૂતરીની સેવા કરવાથી તમારું ભાગ્ય પ્રબળ થાય છે. પ્રિય મિત્રો, જ્યારે કૂતરીએ તે ગરીબ લોકોના ઘરમાં પ્રસવ કર્યો તો તેમની પાસે કંઈ નહોતું, પરંતુ તેમ છતાં તે લોકો તે કૂતરીની સેવા કરતા હતા. નગરમાંથી માંગીને લાવતા હતા, નગરમાંથી અનાજ, લોટ જે પણ મળે તે માંગીને લાવતા હતા અને કૂતરીની સેવા કરતા હતા. તો પ્રિય દર્શકો, તે જ દિવસથી તે લોકોનું ભાગ્ય ઉગવાનું શરૂ થયું. ધીમે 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 તેમનું ભાગ્ય ગતિ પકડતું ગયું અને એક દિવસ એવો આવ્યો કે તેમની પાસે ગાડી, ઘોડા, મહેલ, મકાન બધું જ હાંસલ થઈ ગયું. પ્રિય દર્શકો, કૂતરાના બાળકો જે ઘરમાં જન્મ લે છે તે ઘરનું ભાગ્ય ઉગવું નિશ્ચિત થઈ જાય છે. પ્રિય મિત્રો, આ તો હતી એક નાની વાર્તા. હવે તમને જણાવીએ છીએ કે કૂતરાથી શું શું અસરો થાય છે અને કયા કયા નુકસાન થાય છે. પ્રિય મિત્રો, સૌથી પહેલું, કૂતરું યમથી બચાવે છે, એટલે કે યમદૂતથી બચાવે છે. પ્રિય મિત્રો, કૂતરાને હિન્દુ ધર્મમાં યમનો દૂત કહેવામાં આવે છે. કૂતરાને હિન્દુ દેવતા ભૈરવ મહારાજનો સેવક માનવામાં આવે છે, તેમનું વાહન માનવામાં આવે છે. કૂતરાને ભોજન આપવાથી ભૈરવ મહારાજ પ્રસન્ન થાય છે અને દરેક પ્રકારના સંકટોથી ભક્તની રક્ષા કરે છે. માન્યતા છે કે કૂતરાને પ્રસન્ન રાખવાથી તે તમારી આસપાસ કે તમારા ઘરમાં યમદૂતને પણ ભટકવા નથી દેતું. બીજું, કૂતરું ખરાબ આત્માઓથી બચાવે છે. પ્રિય મિત્રો, ખરેખર કૂતરું એક એવું પ્રાણી છે જે ભવિષ્યમાં થનારી ઘટનાઓને અને સૂક્ષ્મ જગતની આત્માઓને જોવાની ક્ષમતા ધરાવે છે અને કૂતરું ઘણા કિલોમીટર દૂર સુધીની ગંધને સૂંઘી શકે છે. કૂતરાને હિન્દુ ધર્મમાં રહસ્યમય પ્રાણી માનવામાં આવે છે. કૂતરાને જોવાથી દરેક પ્રકારની આત્માઓ દૂર ભાગવા લાગે છે.
ત્રીજું, કૂતરું ચોર અને ડાકુઓથી બચાવે છે. પ્રિય મિત્રો, કૂતરું એક એવું વફાદાર પ્રાણી છે જે દરેક પ્રકારના ખતરાને પહેલાથી જ ભાંપી લે છે. પ્રાચીન અને મધ્યકાળમાં લોકો કૂતરાને પોતાની સાથે એટલે રાખતા હતા જેથી તેઓ જંગલી પ્રાણીઓ, લૂંટારાઓ, ભૂત વગેરેથી બચી શકે. બંજારા જાતિ અને આદિવાસી લોકો કૂતરાને પાળતા હતા જેથી તે દરેક પ્રકારના ખતરાથી પહેલાથી જ સજાગ થઈ જાય. ભારતમાં જંગલમાં રહેતા સાધુ સંતો પણ કૂતરાને એટલે પાળતા હતા જેથી કૂતરું તેમને ખતરા પ્રત્યે સજાગ કરી દે. આજકાલ લોકો ઘરમાં કૂતરું એટલે પાળે છે જેથી તે તેમના ઘરના ચોરલૂંટારાઓથી રક્ષણ કરી શકે. ચોથું, પ્રિય દર્શકો, શનિ અને કેતુનો ઉપાય માનવામાં આવે છે કે જ્યાં કાળું કૂતરું હોય છે ત્યાં નકારાત્મક ઉર્જા ટકતી નથી. આનું કારણ એ છે કે કાળા કૂતરા પર એક સાથે બે શક્તિશાળી ગ્રહો શનિ અને કેતુની અસર હોય છે. શનિને પ્રસન્ન કરવા માટે જણાવેલા ખાસ ઉપાયોમાંથી એક ઉપાય છે ઘરમાં કાળું કૂતરું પાળવું. કેતુને સુધારવા માટે પણ કૂતરું પાળવાની સલાહ આપવામાં આવે છે. જે લોકો કૂતરાને ખાવાનું ખવડાવે છે તેમનાથી શનિ અત્યંત પ્રસન્ન થાય છે. કૂતરાને તેલથી ચોપડેલી રોટલી ખવડાવવાથી શનિ સાથે રાહુ અને કેતુ સંબંધિત દોષનું પણ નિવારણ થઈ જાય છે. રાહુ કેતુના યોગ કાળસર્પ યોગથી પીડિત વ્યક્તિને આ ઉપાય લાભ આપે છે. પાંચમું, કૂતરું સંતાન સુખ આપે છે. લાલ કિતાબમાં જણાવવામાં આવ્યું છે કે સંતાન સુખમાં અડચણ આવે તો કાળું કૂતરું અથવા કાળું અને સફેદ કૂતરું પાળવું જોઈએ. આથી સંતાન સુખની પ્રાપ્તિ થાય છે. આ ઉપાય સંતાનના સ્વાસ્થ્ય માટે પણ શુભ અને કારગર હોય છે. પ્રિય મિત્રો, કૂતરું કાળું કે કાળું સફેદ હોવું જોઈએ, પરંતુ આ બાબતનું ધ્યાન રાખો કે તે કૂતરાના નખની સંખ્યા 22 કે તેનાથી વધુ હોવી જોઈએ. આટલા નખવાળું કૂતરું કેતુનું રૂપ માનવામાં આવે છે. આવું કૂતરું જ તમારી કિસ્મત બદલી શકે છે. શકુન શાસ્ત્રમાં કૂતરાને શકુન રત્ન પણ માનવામાં આવે છે, કારણ કે કૂતરું માણસ કરતાં પણ વધુ વફાદાર, ભવિષ્યવક્તા અને પોતાની હરકતોથી શુભશુભનું જ્ઞાન પણ કરાવે છે. પ્રિય મિત્રો, કાળું કૂતરું પાળવાથી તમારું અટવાયેલું ધન પાછું આવવા લાગે છે. અચાનક આવનારા સંકટથી મુક્તિ મળે છે. આર્થિક તંગી દૂર થઈ જાય છે. પેટની બીમારીઓ, સાંધાના દુખાવા અને અન્ય બીમારીઓથી પણ છુટકારો મળે છે. પ્રેત બાધાથી મુક્તિ મેળવવા માટે પણ કાળું કૂતરું પાળવામાં આવે છે. વ્યવસાય અને કાર્યક્ષેત્રમાં સફળતા અને ઉન્નતિ માટે પણ કાળું કૂતરું મદદગાર સાબિત થાય છે. પ્રિય મિત્રો, હવે તમને જણાવીએ છીએ કૂતરાથી થતા નુકસાન વિશે.
પ્રિય મિત્રો, કૂતરાના અપશકુન કયા કયા હોય છે? પ્રિય દર્શકો, કૂતરાના ભસવા અને રડવાને અપશકુન માનવામાં આવે છે. સૂત્ર ગ્રંથોમાં પણ કૂતરાને અપવિત્ર માનવામાં આવ્યું છે અને તેના સ્પર્શ કે દૃષ્ટિથી પણ ભોજન અપવિત્ર થઈ જાય છે. અપશકુન શાસ્ત્ર અનુસાર કૂતરાનું ગ્રહની ચારે તરફ ફરતા રડવું અપશકુન કે અશુદ્ધ ઘટના કહેવાય છે અને તેને ઇન્દ્ર સાથે સંબંધિત ભય માનવામાં આવે છે. પ્રિય મિત્રો, શુભ કાર્યના સમયે જો કૂતરું માર્ગ રોકે છે તો વિષાદ અને અનિશ્ચિતતા પ્રકટ થાય છે. બીજું, દેવતાઓ તે ઘરમાં નથી આવતા જે ઘરમાં કૂતરું હોય છે. કહેવાય છે કે જ્યાં કૂતરું હોય છે ત્યાં દેવ આત્માઓ નથી આવતી, પૂજાપાઠ બધું વ્યર્થ થઈ જાય છે. કૂતરાનું ઘરમાં હોવું એટલે યમદૂતનું ઘરમાં હોવું કહેવાય છે. કહેવાય છે કે જે ઘરમાં કૂતરું હોય છે તે ઘર કાં તો બરબાદ થઈ જાય છે અથવા તે ઘરની પ્રગતિ દિવસે બમણી અને રાતે ચોગણી થઈ જાય છે. સ્વર્ગ વેદમાં એક સ્થાને જગનને શબ્દ કરનારા કૂતરાઓનો ઉલ્લેખ મળે છે જે વિનાશ માટે આવે છે. ત્રીજું, જે ઘરમાં કૂતરા હોય છે, જે સ્થાન પર કૂતરા હોય છે ત્યાં બેક્ટેરિયા ફેલાય છે. જો કૂતરું ઘરમાં હોય તો જેને કૂતરું પાળ્યું છે તેને તેની સંભાળ બાળકોની જેમ કરવી પડે છે. સમયસર ભોજન ખવડાવવું અને સમયસર શૌચ કરાવવું વગેરે બધા કામ ઉપરાંત તેનું વિશેષ ધ્યાન રાખવામાં સમયનો વ્યય થાય છે. સાથે જ ઘરમાં કૂતરાના વાળ અહીંથી વેરવિખેર થઈ જાય છે. આ ઉપરાંત જ્યાં કૂતરું રહે છે ત્યાં બેક્ટેરિયાની સંખ્યા વધી જાય છે. માંસાહારી પ્રાણી હોવાને કારણે કૂતરામાં સંક્રમણ ખૂબ જલ્દી ફેલાય છે. આથી જ્યાં કૂતરું હોય છે ત્યાં ખૂબ વધારે સાફસફાઈ રાખવાની જરૂર હોય છે, નહીં તો ઘરના લોકો પણ સંક્રમિત થઈ જાય છે. જો કે એક સંશોધનમાં એવું પણ જણાવવામાં આવ્યું છે કે કૂતરું પાળનારા લોકો વધુ જીવે છે. પ્રિય મિત્રો, ઘરમાં કૂતરું પાળનારા લોકો માટે આજનો આ વિડિયો ખૂબ ખાસ છે. આ વિડીયોમાં તમને એ સમજાઈ ગયું હશે કે ઘરમાં કૂતરું પાળવાથી કયા કયા લાભ થાય છે અને કયા કયા નુકસાન થાય છે. મિત્રો, અને સાથે જ એ પણ સમજાઈ ગયું હશે કે જે ઘરમાં કૂતરું પોતાના બાળકોને જન્મ આપે છે તે ઘરમાં શું થાય છે. આશા રાખીએ છીએ મિત્રો કે આજનો આ વિડિયો તમને ખૂબ પસંદ આવ્યો હશે અને આ માહિતીથી તમે ઘણા બધા લાભ ઉઠાવશો. મળીશું મિત્રો આવનારા નવા વિડીયોમાં, ત્યાં સુધી પોતાનું ધ્યાન રાખજો. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયો એક લાઇક જરૂરથી કરજો. તમારા પરિવાર મિત્રો સાથે શેર કરો. મિત્રો, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ.